આ ખાટી ભીંડી છે, કોકમ બોલીએ છીએ.
હમ
અને વર્ષો પહેલા છેડે પડે 40 વર્ષ પહેલા બહુ થતી હતી. તો આનું બીજ તમે જોઈ શકો છો, એકદમ લાલ કલરના. અને અમારે આ વાલ બજારમાં તો ક્યાંય જોવા મળતા નથી, એ ટાઈપનું બીજ છે બધું. આ છે, તમે જોઈ શકો છો. આ વાત બજારની અંદર ક્યાંય આ વસ્તુ જોવા મળતી નથી, મારા farm સિવાય ક્યાંય જોવા મળતી નથી.
નથી.
એમ એમાં લાલ છે, વ્હાઈટ છે, આ જાતના કાળા વાલ છે. તેમજ આપણા ગુજરાતની જે અલગ અલગ જાતો છે એમાં ઘણી બધી જાતો છે.
હમ
આ તમને જોવા મળશે કાળા વાલ થશે અને શરીર માટે ખાવા માટે બેસ્ટ વસ્તુ છે આ.
હમ
મિત્રો, આવા કાળા વાલ થાય છે, તમે જોઈ શકો છો.
હમ
એક જ છોડની અંદર અસંખ્ય રીંગણો તમને જોવા મળશે
એક જ છોડમાં
એક જ છોડની અંદર. અને કોઈ પણ જાતના કેમિકલ દવા ખાતર આપ્યા વગર તમે આ રીંગણાનું ફ્લાવરિંગ પણ જોઈ શકો.
ચાલે.
ગ્રોથ વધારે છે.
હા, એક જ રીંગણી છે તો મારી દ્રષ્ટિએ અટાણે 7 કિલો રીંગણા તો છે.
આરામથી ફરતા તમે રીંગણા જોઈ શકો. એક જ છોડ વાવેલો છે, રીંગણા જોઈ, હજી એટલું બધું ફ્લાવરિંગ પણ છે.
હા, જોઈ લ્યો, ફરતા ચારી કોર તમે જોઈ શકો છો રીંગણા છે. હમ
એવું જ મિત્રો અમારે આ બાજુ આવીએ છીએ તો અમારા વચ્ચે ગાજર પણ વાવેલા છે. જો આ સંપૂર્ણ દેશી ગાજર આપણું જે વર્ષો પહેલા વાવેતર થતું હતું, આ લાલ ગાજર, આમાં સંપૂર્ણ સુગંધ આવે છે.
હમ હમ
સફેદ હળદરના થઈ ગયા છે.
હા છે.
સફેદ હળદર માર્કેટમાં ક્યાંય જોવા મળતી નથી.
હમ એટલે આ આંબા મોરી કે હા.
અને આંબામોળી પણ અલગ અને આ પણ અલગ, કારણ કે આ છે ઔષધિ ગુણ ધરાવે છે.
હમ સમજાઈ ગયો.
છે સફેદ જ જાત છે આંબામોળી જેવી જ, પણ આંબામોળીને બને અલગ અલગ સ્મેલ પડે.
ગુણ તત્વ વધારે ઓના કરતા.
હા, ઓના કરતા અલગ અને ઔષધિ છે.
હમ
એવી જ મારી પાસે કાળી હળદર પણ છે, કાળી પણ હળદર.
કાળી હળદર. હા
આ છે આપણે જે સુરણ બોલીએ છીએ, ખાસ તો આણંદ વિસ્તારમાં સુરત, નડિયાદ, ખેડા બાજુ વાવેતર બહુ થાય છે.
હા. હમ હમ
અને અંદર અવળું થઈ ગયું છે, 2-2.5 કિલોનું ફળ બંધાઈ જાય છે, પણ કંદમૂળનો પાક છે.
હમ હમ
મિત્રો, આ ઉત્તર ગુજરાતમાં અંદર વધારે વાવેતર થાય છે વરિયાળીનું.
હમ
તો આપણે સૌરાષ્ટ્રમાં અમે જેને અનુભવ લીધો છે, પણ ઉત્પાદન સારું મળે. હા મિત્રો, તમે જોઈ શકો છો કે જે મિશ્ર પાકમાં વચ્ચે અમે ફૂલો વાવીએ છીએ. ફૂલોમાં તમે કેટલા જાતના એક છોડ ઉપર કેટલા ફૂલો લગાવેલા છે. મિત્રો, આ એક ખાસ તો જમ્મુ વિસ્તારમાં, જમ્મુ શ્રીનગર વિસ્તારમાં રાજમા થાય છે, મરૂન કલરના એક કઠોળ જ છે, આપણે વાલ જેવા થાય છે.
હમ
આ જાત તમે જોઈ શકો છો. હવે પાકમાંથી આવી કાચો દાણો છે અને મોટો દાણો થાય છે અને શાક માટે બેસ્ટ થાય છે. શાકમાં તમારે જો કાચી ખાવી હોય, શાકમાં મિક્સમાં નાખીને વટાણા જેવડો દાણો થાય છે. આ દેશી ધાણા છે, સુગંધી ધાણા છે કે જે તમે શાકની અંદર નાખો તો તમને સુગંધ, ઓરિજિનલ સુગંધ આવે. શાક ખાધા પછી પણ તમને મોઢામાં એમ થાય કે આપણે કંઈક ખાધું છે. ત્યારે માર્કેટમાં હાઇબ્રિડ ધાણા આવી ગયા છે, કોઈ પણ જાતનો ટેસ્ટ મળતો નથી. આ રીંગણ આમ લાંબા જ થાય છે અને ઝુમખામાં આવે છે, વ્હાઈટ જાત છે એક, અને ટેસ્ટમાં બેસ્ટ વધારે રહે છે.
હમ. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ હું એક એવા શખ્સને મળવા આવ્યો છું કે એમની તમે લાઈફ જોવો તો તમે પોતે અચંભિત થઈ જશો, કેમ કે એમણે જે જાળવી રાખ્યું છે. આપણી જે મેં એવા ઘણા બીજ સીડ્સનું કરે છે કે જે બીજ કહેવાય ને, ખેતીવાડીમાં વપરાતા કોઈ પણ બીજ, પણ ઘણાય ફ્રૂટ્સ, શાકભાજી, તો ઘણી વસ્તુ એવી છે કે જે લુપ્ત થવાના કગાર પર છે. તો આ મને ઘણી વસ્તુ બતાવી એણે, તો હું અચંભિત થઈ ગયો ખરેખર. આપણે ઘણી ફેરી શું કહીએ કે મેથી, તો હું તમને દાખલા તરીકે બતાવું તો આ મેથી છે, તમે જોઈ શકો છો, બરાબર. પણ કસૂરી મેથી, તો કસૂરી મેથીનું બીજ પણ જુદું જ છે. હાલો તમને બતાવું. અને જો આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ શું છે? કસૂરી મેથી. તો કસૂરી મેથીનું બીજ તમે જુઓ તો ડિફરન્સ છે ને. તો ઘણી એવી વસ્તુ છે કે જે લુપ્ત થવાના કગાર ઉપર છે. અને આગળ બીજો છો તો કેટલા બધા એમને અમિત શાહ છે તો એમને એક સન્માનથી રહ્યા છે, સન્માન કરી રહ્યા છે. અને આ સાઈડ જોઈ શકો છો, આખી દિવાલ છે ને એ એમને પુરસ્કારથી ભરેલી છે. એને નેશનલ એવોર્ડ મળેલા છે, એવોર્ડ કેટલા મળેલા છે એ પણ આપણે જોશું. અને ભરતભાઈ આગળ આવે, કેમ કે એમને ત્યાં એક ગેસ્ટ છે, તો ગેસ્ટને મળવામાં બિઝી છે, હમણાં આવે ત્યારબાદ આપણે ચર્ચા વિચારણા કરશું. ખેતીને લગતા કેટલા એવા બીજ કે તમે વિચારી ના શક્યા કે આવી એવી વસ્તુ બજારમાં આવી છે જે લુપ્ત. હવે દાખલા તરીકે આપણે નાના હતા તો ત્યારે તકમરિયા ગોલામાં નાખતા, તમે જોયા હશે અને ખાધા હશે ઘણા વ્યક્તિ. તો આજની તારીખમાં તમે તકમરિયા જોવા, તકમરિયા મળતા નથી, પણ એ તકમરિયાના બીજ પણ એમની પાસે છે. અને એવી તો કેટલી વસ્તુ છે, છતાં આપણે ભરતભાઈ સાથે મળીએ અને મુલાકાત કરીએ. ભરતભાઈ, મેં અહીંયા આવ્યો જોયું તો આ વસ્તુ મને કંઈક યુનિક લાગી ટૂંકમાં. તો આ શું છે ટૂંકમાં?
આ ખાટી ભીંડી છે, કોકમ બોલીએ છીએ. અને વર્ષો પહેલા છેડે પડે 40 વર્ષ પહેલા બહુ થતી હતી.
હા
અને આના પાનની ભાજી થાય છે અને આનો જે ઉપરનું લાલ પડ આવે છે ને એને સ્વાદિષ્ટ અને બહુ ગુણકારી વસ્તુ છે.
હા
પણ હવે તો શું થાય, આનું શરબત પણ બને છે અને શરબત પણ મસ્ત બને છે.
હા, એટલે હા
આનું ક્રશ કરી ઉપરથી લાલનું, નાનપણમાં તો 40 વર્ષ પહેલા બહુ ખાધેલું છે ગામડા.
હમ હમ એવું. અને આની અંદર કઈ બીજ આવે કે કઈ?
આ અંદર બીજ પાકશે, અંદર બીજ તૈયાર થશે, એ પાછું ફરી વાવેતર કરી શકીએ.
એવું છે. અને
આ મારી પાસે આવી જાતોમાં 2-3 જાત છે. એક આ લેટ વેરાયટી વાળી છે, નાનકડો પણ બતાવવું છે.
હમ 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 હમ
એક વ્હાઈટ પણ જાત છે આમાં. અને બહારના રાજ્યોમાં જે જવાનું થતું હોય ને, અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ જોવા મળે છે.
હા, એવું છે. હા,
હા, એવું જ મેં તમને આગળ વાત કરી હતી મારા કે છે તકમરિયા, કે જે રેડ વર્ષો પહેલા બહુ થતા હતા.
હમ
આ તકમરિયાનું શરબત બને છે.
હમ
તકમરિયા ઉનાળામાં શરબત શરીર માટે બહુ ગુણકારી અને એટલે જે લોકો ખાસ તો જેને વર્ષો પહેલા જે લોકો અનુભવ છે કે ભાઈ તકમરિયા શરબત સારું, તો આ તકમરિયાનો છોડ આવેલો છે
હમ હમ હમ
અને એકદમ મીઠી મીઠી મસ્ત સ્મેલ આવે છે.
હા
એવું છે રાજુભાઈ, મારી પાસે તમે farm માં તમે જોઈ શકો અલગ પ્રકારના 6-7 જાતના ભીંડા, અલગ જાતના ભીંડા. આ પાકી ગયો છોડ છે, બરાબર.
હા હા,
એવું જો અહીંયા એક રીંગણનો છોડ છે, એક જ છોડની અંદર અસંખ્ય રીંગણો તમને જોવા મળશે એક જ છોડની અંદર.
એક જ છોડમાં
અને કોઈ પણ જાતના કેમિકલ દવા ખાતર આપ્યા વગર તમે આ રીંગણાનું ફ્લાવરિંગ પણ જોઈ શકો.
એવું છે.
જે લોકો કેમિકલ વાળી અને ખાસ તો કેવું શું કહેવાય કે ડીએપી યુરિયાનો ઉપયોગ કરે છે ને, આ છોડ જોવો તમે, કોઈ પણ જાતનો કાંઈ પણ આપ્યા વગર
હમ હમ જો દર્શક મિત્રો, આ એક જ રીંગણ છે, આની અંદર કેટલી જાતના રીંગણ આવે?
રીંગણા તો એક જ જાતના પણ અસંખ્ય ટૂંકમાં રીંગણ આવેલા છે.
હા, ટૂંકમાં એમનો ગ્રોથ વધારે.
ગ્રોથ વધારે છે.
આ એક જ રીંગણી છે તો મારી દ્રષ્ટિએ અટાણે 7 કિલો રીંગણા તો છે.
આરામથી ફરતા તમે રીંગણા જોઈ શકો. એક જ છોડ વાવેલો છે, રીંગણ જોયો.
હા, જોઈ લ્યો, ફરતા ચારી કોર તમે જોઈ શકો છો રીંગણા છે.
હજી એટલું બધું ફ્લાવરિંગ પણ છે, હજી તો એટલું બધું ગ્રોથ એટલો જ.
અને એટલા બધા એમના જે આ લોકો કે ને આપણે ઓલા શું કહેવાય કરી, હા, એ ફ્લાવરિંગ.
હા, હા, ફ્લાવરિંગ એટલું બધું છે, તમે જોઈ શકો ઝુમખામાં આવે છે બધું, એટલું બધું ફ્લાવરિંગ, મસ્ત ફ્લાવરિંગ છે બધું.
હમ હા હમ હમ
નહીં તો શરૂઆતો છે, જેમ ઠંડી પડશે એમ રીંગણ વધારે આવશે.
હમ
જો તમે એટલું બધું ફ્લાવરિંગ જોવા મળે. તેમજ મિશ્ર પાક તરીકે અમે જે ફૂલો વાવીએ છીએ, સનફ્લાવર છે, ગલગોટા છે, જરબેરા છે. મિત્રો, જે મધમાખીઓ પહેલા વર્ષો પહેલા આવતું હતું, શેઢાપાડા ઉપર મધમાખી, પતંગિયા, ભમરાઓ જોવા મળતા હતા.
હમ હમ
એને કારણે જે પરાગરજનું જે કામ થતું હતું, ફલીકરણનું કામ, જે અત્યારે એ આખું બધું હતું, લિંક તૂટી ગઈ છે.
હમ
તો અમે બધું જે વાવેતર કરી છે, વચ્ચે ધાણા, મેથી, પાલક, ગાજર, મૂળા, તાંજરીઓ, રીંગણ, મરચા, ટમેટા, તમામ વસ્તુઓ અમારા farm ઉપર તમે જોઈ શકો છો.
હમ એવું છે.
એવું જ મિત્રો અમારે આ બાજુ આવીએ છીએ તો અમારા વચ્ચે ગાજર પણ વાવેલા છે, કે એકદમ લાલ દેશી ગાજર છે આ.
હમ હમ
તમે જોઈ શકો છો કે એક જો આ સંપૂર્ણ દેશી ગાજર આપણું જે વર્ષો પહેલા વાવેતર થતું હતું, આ લાલ ગાજર, આમાં સંપૂર્ણ સુગંધ આવે છે, ખાઈએ એટલે સ્મેલ આવે છે.
હમ હમ હા, ગાજરની સ્મેલ આવે. આ શું છે?
આ છે હળદર છે, સફેદ હળદર.
હમ હા
રાજુભાઈ, થોડા વર્ષ પહેલા, મારે 5-7 વર્ષ પહેલા હું ત્રિપુરામાં ગયેલો શોધયાત્રામાં.
હા હમ
તો ગામડામાં ચાલતા ચાલતા એક ગામ બીજે ગામ જવાનું થવાના કારણે રસ્તામાં મેં જોયું, મને ગાંઠ જોવા મળી.
હમ
તો મને એમ કે મેં કીધું હાલને જોવા દે, પછી સ્મેલ લીધું તો અલગ લાગ્યું.
હમ હમ
એટલે 5-7 ગાંઠો ત્યાંથી લાવ્યો.
હમ
એમાં બીનો ફેલાવો કરતા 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 આજે ઘણા બધા છોડ સફેદ હળદરના થઈ ગયા છે.
હા છે.
સફેદ હળદર માર્કેટમાં ક્યાંય જોવા મળતી નથી.
હમ એટલે આ આંબા મોરી કે?
ને આંબામોળી પણ અલગ અને આ પણ અલગ, કારણ કે આ છે ઔષધિ ગુણ ધરાવે છે.
હા. હમ સમજાઈ ગયો.
છે સફેદ જ જાત છે આંબામોળી જેવી જ, પણ આંબામોળીને બંને અલગ અલગ સ્મેલ પડે.
ગુણ તત્વ વધારે એના કરતા.
હા, આ ઓના કરતા અલગ અને ઔષધિ છે.
હમ
એવી જ મારી પાસે કાળી હળદર પણ છે, કાળી પણ હળદર.
કાળી હળદર. હા,
આવું જ બધું આમાં બધી આ નામ સાંભળ્યું, હળદર અંદર જે થાય છે કાળી છે.
કાળી હળદર મેં નામ પેલી ફેરી સાંભળેલું. અને આ શું છે?
ને આ છે આપણે જે સુરણ બોલીએ છીએ, ખાસ તો આણંદ વિસ્તારમાં સુરત, નડિયાદ, ખેડા બાજુ વાવેતર બહુ થાય છે.
હા. હમ હમ
અને અંદર અવળું થઈ ગયું છે, 2-2.5 કિલોનું ફળ બંધાઈ જાય છે.
હમ કંદમૂળનું પાક ટૂંકમાં શાક,
પણ કંદમૂળનો પાક છે આ, કંદમૂળનો. આ આપણે જે શાક બને છે ને, શાકમાં ઉપયોગ હા એ ટાઈપનો એ એવડું એવડું મોટું 2-2.5 કિલોનું થાય છે, એ કંદમૂળ છે.
સક્કરિયા કહેવાય, મૂળા કહેવાય, એના જેવું જ થાય ને. હમ હમ
એવું આ છે વરિયાળીનું વાવેતર થાય છે.
અને આ શું છે? આ જીરા જેવું?
ખાસ તો ઉત્તર ગુજરાતમાં બહુ વાવેતર થાય છે.
હા હા.
તો આ વિસ્તારમાં અમે શરૂઆત કરી છે કે આનો થોડોક વાવેતર કરીએ આ વખતે.
હમ
પણ સારામાં સારો ગ્રોથ છે, કોઈ પણ જાતના કાંઈ આપ્યા વગર જીવામૃત આપીએ છીએ, એમ બીજું કોઈ વસ્તુ આપતા નથી.
હમ
મિત્રો, આ ઉત્તર ગુજરાતમાં અંદર વધારે વાવેતર થાય છે વરિયાળીનું.
હમ
પણ આપણે સૌરાષ્ટ્રમાં અમે જેને અનુભવ લીધો છે, પણ ઉત્પાદન સારું મળે છે.
પછી મેં જોયું આ જે આ છે ને પાંદડી છે મારી દ્રષ્ટિએ, જે ઘેડ વિસ્તારમાં ખૂબ જ થાય છે.
આ પાંદડી વાલોળ છે એક જાતની. આ ઘેર વિસ્તારમાં પેલા બહુ વાવેતર થતું હતું.
હા, એટલે આ પાંદડીને ફોલતા ઘણા વ્યક્તિને ન આવડતું હોય.
આ ફોલતા એક પડ લેવાનો હોય છે, પ્લાસ્ટિક ટાઈપનું પડ આવે છે, એ લેવાનું હોય છે.
હા, પ્લાસ્ટિક. હા.
હા, એવું જ મિત્રો આમાં અસંખ્ય ફૂલો તમને જોવા મળે.
હમ
આગળના ભાગમાં તમને કસૂરી મેથી બતાવું.
હા, તો કસૂરી મેથી મને એક બતાવજો.
આગળ આવો. આ ગોળ ટમેટા, મોટા ટમેટા છે, અને પાયકા નથી હજી છે.
હજી પાયકા નથી ને ટૂંકમાં? નહીં છે, એકાદ અમુક પાકેલા છે. આ દેશી ટમેટો દર્શક મિત્રો જોઈ લો.
આ અંદર જો આમ, હા હા,
અને આ પાલક.
પાલક, આ બધું પાલક છે.
હમ
પાલકની વચ્ચે ધાણા વાવ્યા છે, આ સનફ્લાવર વાવ્યા છે.
હમ હમ હમ
કસૂરી મેથી આગળ બતાવીએ.
હમ
આ વચ્ચે વચ્ચે ફૂલો વાવ્યા છે. આવો આવો, આવતા રહી, આ બધું આવતા રહી. આમાં ક્યાંક ક્યાંક હજી પાક પડતો આવે છે.
હમ
હજી બધું કાચું છે, ટૂંકમાં પાક્યું નથી હજી. આ બધા ટમેટા કાચા છે હજી.
હા, હમણાં પાકશે ટૂંકમાં.
આ પાક પર જો આ ધાણા છે. આ કસૂરી મેથી,
આ જે નીચે છે.
આ બધી કસૂરી મેથી
હમ
આ તમે જોઈ શકો મિત્રો. તમે જોઈ શકો છો એમડીએસ મસાલામાં જાહેરાતમાં આવે છે કસૂરી મેથી, કે જે ગુણકારી હોય છે. આના પાન ડ્રાય કરીને માર્કેટમાં મળે છે.
હમ
નાના નાના પેકિંગ કરીને 100 ગ્રામનો મિનિમમ મને એમ છે કે 300 રૂપિયા આસપાસ 100 ગ્રામ સૂકા પાનનો ભાવ હોય છે. એવી જ મારી પાસે
હમ એટલે આનો ટૂંકમાં ગ્રોથ છે તો કેટલી ઊંચી થાય?
હા, અને મિનિમમ 1.5 ફૂટ જેવું થશે હાઈટ, 1.5 ફૂટ બહુ.
1.5 ફૂટ જ ટૂંકમાં. આપણે જે ઓલી મેથી થાય ને એ હા,
હા, એથી છે જ નાની રહેશે, પણ આનું બીજ બહુ એકદમ બારીક અને ઝીણું થાય છે.
ટૂંકમાં દુર્લભ ને આનું બી.
આ જાત દુર્લભ જાત છે.
એનું કારણ શું છે કે અત્યારે મેં તો નામ સાંભળેલું પણ પહેલી ફેરી જોઈ કસૂરી મેથી.
આ કસૂરી મેથી સમજી. એવું જ મિત્રો આ રીંગણ વાવેલા છે. રીંગણમાં અલગ અલગ જાતો તમને આગળ બતાવવામાં આવશે. અને આ જ મેથી પાછી,
આ આપણી મેથી.
આ આપણી મેથી
હમ
વચ્ચે વચ્ચે રીંગણ વાવ્યા છે. એવું જ વચ્ચે પાછી ડુંગળી વાવેતર કરેલ છે. આ ડુંગળી છે.
હમ આ કસૂરી મેથીનો આખો ક્યારો નાખ્યો છે.
હા, બે ક્યારા વાવ્યા છે, 5 ક્યારા આવડે.
હમ
આ મેથી વાવેલી છે.
હમ
હમણાં નિંદામણ કરી નાખ્યું એટલે હવે પાછું પિયત આપશું હવે.
હમ અને બીજું એ વગરનું કોઈ એવું દુર્લભ કોઈ બીજ કે એ આટલા આજુબાજુમાં એરિયામાં આપને જોવા ન મળે એવું કોઈ?
અને વચ્ચે સનફ્લાવર લઈ લે તું. આ હું તમને
કેમ કે હું અમુક વસ્તુ જોઉં છું કે જુદું જ લાગે છે મને.
એ અલગ છે ઘણું બધું બતાવું તમને.
હા.
હા મિત્રો, તમે જોઈ શકો છો કે જે મિશ્ર પાકમાં વચ્ચે અમે ફૂલો વાવીએ છીએ. ફૂલોમાં તમે કેટલા જાતના એક છોડ ઉપર કેટલા ફૂલો લગાવેલા છે, કુદરતી રીતે આવેલા છે, એનો તમે ગ્રોથ જો કોઈ પણ જાતનો પિયત સિવાય અને જીવામૃત આપ્યા સિવાય બીજું કશું તમે આપતા નથી. તો આ ગ્રોથ તમે જોઈ શકો છો કે ભાઈ જો એક છોડમાં એટલા અસંખ્ય ફૂલો આવતા હોય તો ગ્રોથ કેવો હોય. ઘણા લોકો કમ્પ્લેન કરતા હોય કે ભાઈ અમારે ફૂલ છોડ વાવીએ પણ ફૂલ નથી આવતા, પણ કુદરતી વાતાવરણ આધારે, કુદરતના આધારે હાલવાથી આવું બધું પરિણામ અમને મળે છે.
હા મિત્રો, આ કાળી તુવેરનું વાવેતર કરેલ છે કે જે રેર જાતમાં આવે છે, લગભગ ક્યાંય જોવા મળતી નથી. મારી પાસે તુવેરની 3-4 જાતો છે. એમાં દાણો મોટો હોય છે. મારી પાસે કાળી છે, લાલ છે, સફેદ તુવેર આવે છે. અને જે વર્ષો પહેલા જે વાવેતર થતું હતું ને, એક આ જાત દુલથી બહારના રાજ્યોમાંથી લાવેલો છું અને બહાર બધાને બહુ અમે મોકલાવીએ છીએ.
હમ હમ ટૂંકમાં કયા રાજ્યમાંથી આવ્યું છે એમ?
આ એવું લગભગ હિમાચલમાંથી આવેલું છે.
હા, એટલે તમે પોતે આમ પરિભ્રમણ કરતા?
એટલે હું બહારના જવામાંથી જ્યાં જ્યાં રાજ્યમાંથી મને જે બીજ મળે છે અને વધુ વધુ કેમ ફેલાવો થાય એને મારે સતત મહેનત કરીએ છીએ.
હા હા.
અને કોઈ પણ જાતના ગ્રોથ આપ્યા વગર, ગ્રોથ પ્રમોટ આપ્યા વગર તમે જાઓ છો.
હમ
અને જે કોઈને મિત્રોને બીજ મગાવવું હોય તો મને કહેશો, આનું બીજ હમણાં ટૂંક સમયમાં તૈયાર થઈ જશે.
હમ
છેલ્લા 2 મહિના આસપાસ સમય લાગશે.
હમ બોલો.
હા મિત્રો, એક આ વાલોડમાં જાત છે. વાલોડ જે અત્યારે શિયાળામાં બહુ ખાવામાં આવશે, તંદુરસ્ત માટે બહુ સારી, નાના મોટી ઘણી બધી વાલોડ. મિત્રો, આ એક ખાસ તો જમ્મુ વિસ્તારમાં, જમ્મુ શ્રીનગર વિસ્તારમાં રાજમા થાય છે, મરૂન કલરના.
હમ
એક કઠોળ જ છે, આપણે વાલ જેવા થાય છે. આ રાજમાનો અમે આ વખતે અહીંયા અમે ટ્રાય કરી છે. ફ્લાવરિંગ આવી ગયું છે, અમુક છોડ બચ્યા છે.
હમ
હવે કેવું ફ્લાવરિંગ અને ફળ આવે માટે ટ્રાય કરીએ છીએ. નાનકડું છે, હવે શિયાળા માટે અનુકૂળ આવે છે વાતાવરણ એના માટે. તેમજ આ મિત્રો જોઈ શકો છો વરિયાળીનો છોડ, અવળો મોટો એક જ છોડ છે, આવો બધો ગ્રોથ જોવા મળશે. ટૂંક સમયમાં આમાં ફ્લાવરિંગ પણ આવશે વરિયાળી માટે.
હમ
મિત્રો, એક ટમેટામાં દેશ જૂની જાત અને સંપૂર્ણ શું કહેવાય કે આજ વર્ષો પહેલા ગામડામાં અંદર વાવેતર થતું હતું, કે જે ખાંચાવાળા ટમેટા કહીએ ને, 5 ધાર નામ આપ્યું છે. હમણાં જ લગભગ 15 દિવસમાં પાક થશે અને ઝુમખામાં 4 5 3 3 4 4ના ઝુમખામાં આવે છે.
હમ
આ વસ્તુ ગામડાની અંદર પેલા વર્ષોથી પેલા વાવેતર થતું હતું
અને આમનો ફ્લેવર કંઈક જુદો હોય, ખટુંબો એકદમ
અને અલગ જ જાતનો ફ્લેવર, આમ તમે ખાવ તો તમને સંતોષ મળે કે મેં ટમેટો કંઈક ખાધું છે એમ.
ખાધું છે. અત્યારે જે આવે છે ને હાઇબ્રિડ.
માર્કેટમાં તો હાઇબ્રિડ જાતો આવે છે, એમાં કોઈ જાતનો ટેસ્ટ મળતો નથી.
હમ
તો મારી પાસે એવી ટમેટામાં 3 થી 4 પણ જાતો છે કે જે સંપૂર્ણ ટેસ્ટ વાળી હોય એમ.
હમ
મિત્રો, ટૂંક સમયમાં જ હમણાં પાક પડશે અને છતાં તમને બતાવશું. આનું પણ બીજ મારી પાસે ઉપલબ્ધ છે, ઘણું બધું બીજ અમે તૈયાર કરી રહ્યા છીએ. અસંખ્ય એવી તો ઘણી બધી જાતો વચ્ચે ફ્લાવર વાવ્યો છે. આવી જ મિત્રો અમે તુવેરની એક જાત છે કે જે આ જાત તમે જોઈ શકો છો. હવે પાકમાંથી આવી કાચો દાણો છે અને મોટો દાણો થાય છે અને શાક માટે બેસ્ટ થાય છે. શાકમાં તમારે જો કાચી ખાવી હોય, શાકમાં મિક્સમાં નાખીને વટાણા જેવડો દાણો થાય છે.
હમ
અને આ પણ બહારના અને બહુ વર્ષથી આ લગભગ મને એમ છે કે ઉત્તરાખંડ આસપાસમાં ત્યાંથી આવેલી છે આ જાત છે.
હમ અને આપણે જે તુવર થાય એના કરતા આની લંબાઈ પણ પૂરેપૂરી છે.
આ લંબા હાઈટ પણ વધારે અને મિત્રો તમે જોઈ શકો છો કે આનો ગ્રોથ પણ એવડો છે, ડાળીઓ નમી ગઈ છે, ડાળીઓ ધડ ધડ વજનથી નમી જાય છે અને મસ્ત.
હા હા, ડાળીઓ નમી ગઈ, એમના વજનથી નમી ગઈ.
અને કોઈ પણ જાતનો કાંઈ પણ જાતનો કેમિકલ દવા આપેલ નથી, છતાં સંપૂર્ણપણે દેશી ઓર્ગેનિક પદ્ધતિથી અમે તૈયાર કરી રહ્યા છીએ. મિત્રો, આ સુરતી પાપડી છે. સુરત જિલ્લામાં ખાસ તો નવસારી, ભરૂચ બાજુ વાવેતર બહુ થાય છે. આપણા સૌરાષ્ટ્રમાં વાવેતર ઓછું થાય છે. તો ત્યાં રોજિંદુ લોકો સુરતમાં લોકો વપરાશ બહુ વધારે થાય છે શાકમાં, કે ભાઈ સુરતી પાપડીનું શાક એટલે બેસ્ટ શાક થાય છે અને સારામાં સારું અહીંયા પણ ગ્રોથ સારો મળે છે અને સારું અમે બીજ તૈયાર કરી રહ્યા છીએ સુરતી પાપડીનું. એક વાલોડની એક પ્રકારની એક જાત જ છે કે વાલોડ જેવી થાય છે એમ.
હમ
મિત્રો, આ દેશી ધાણા છે, સુગંધી ધાણા છે કે જે તમે શાકની અંદર નાખો તો તમને સુગંધ, ઓરિજિનલ સુગંધ આવે. શાક ખાધા પછી પણ તમને મોઢામાં એમ થાય કે આપણે કંઈક ખાધું છે. ત્યારે માર્કેટમાં હાઇબ્રિડ ધાણા આવી ગયા છે, કોઈ પણ જાતનો ટેસ્ટ મળતો નથી. તો મારી પાસે એવી એક આ જાત છે ધાણાની કે વર્ષો જૂની હું સાચવીને રાખ્યો છે કે આનું બીજ પણ બધાને આપીશું, મોકલાવું છું. ઘણા લોકો મને ફોન આવે છે કે મનભાઈ, વર્ષો પહેલા 25-30 વર્ષ પહેલા જે અમે શેઢે પાડે ટૂંકમાં ગામ જ્યાં ખેતરની બાજુમાં નીકળતા હોય તો ધાણાનો ખેતરની સુગંધ આવતી હતી, એ અત્યારે સુગંધ જતી રહી છે. તો એ બીજ મારી પાસે પણ એનું દેશી જાતનું બીજ છે ધાણાનું, તે ઓરિજિનલ બીજ તમને મળશે અને સ્મેલ, ટેસ્ટ, સુગંધ આવશે એમ.
જો આ કસૂરી મેથી તમે જોઈ શકો છો, આ મેથી અને આપણી મેથીમાં જાજો ડિફરન્સ.
કસૂરી મેથી ઘણો ઘણો બધો ડિફરન્સ. પતંગિયા ભમરા બહુ જોવા મળતા નથી, અમુક સમય આવે તો બહુ પતંગિયા ભમરા જોવા મળે ફૂલોમાં.
હમ
એટલે તમને રીંગણા બધા અલગ અલગ જાતના રીંગણા બતાવું.
હમ
જો આમાં રીંગણા આવી ગયા છે, આ નાનકડા રીંગણા.
હમ હમ આ કયું રીંગણું કહેવાય?
મિત્રો, નાનકડું જે આપણે શું કહેવાય, આ રીંગણની જાત એવી છે કે ઝુમખામાં આવે. 3-4 જાતમાં મારી પાસે વ્હાઈટ છે, આ ટાઈપનો આછો ગુલાબી ટાઈપના છે, ગુલાબી પણ છે, કાળા પડતા છે, પછી લાંબા ફૂટવાળા કાંટાળા રીંગણ ઘણી બધી જાતના છે, ગોટા છે, એવી તો અસંખ્ય મારી પાસે જાતો. કમસે કમ રીંગણની મારી પાસે 10 થી 12 જાતો છે. મિત્રો, તમને આગળ બીજા બતાવી, વ્હાઈટ જાત છે, વ્હાઈટ રીંગણ અહીંયા તમને જોવા મળશે. આગળ છે આ અહીંયા
હા, એ વ્હાઈટ છે.
આ મિત્રો આ જોઈ શકો જો અત્યારે
આ ક્યાં કહેવાય?
આ રીંગણ આમ લાંબા જ થાય છે અને ઝુમખામાં આવે છે, વ્હાઈટ જાત છે એક, અને ટેસ્ટમાં બેસ્ટ વધારે રહે છે.
હમ હમ
તમને ઝુમખામાં આવે એટલે ખાલી ઘરે 5 છોડવા વાવો એટલે તમારે શાકભાજી રીંગણ બહારથી લેવા ન પડે.
હમ
મિત્રો, આ તામિલનાડુથી બીજ મગાવેલું છે, તામિલનાડુના વાલ છે. તમે જોઈ શકો છો કે તમે આમ આ પાકી ગયા છે અને આ વાલ શાકમાં સારામાં સારા થાય છે. તો આનું બીજ તમે જોઈ શકો છો, એકદમ લાલ કલરના. અને અમારે આ વાલ બજારમાં તો ક્યાંય જોવા મળતા નથી, એ ટાઈપનું બીજ છે બધું.
તામિલનાડુથી જ આવ્યા.
તામિલનાડુથી આવ્યા છે.
પછી આવું છે ભરતભાઈ, લાંબુ લાંબુ આ એ.
મિત્રો, આ પણ તામિલનાડુના વાલની જ વેરાયટી છે. ઓલા તમે લાલ જોયા એમ મિત્રો આ સફેદ દાણા થાય છે.
હમ હમ
એવી મારી પાસે તો વાલની તો 10 થી 12 જાતો છે. હું તમને અલગ અલગ ઘણી બધી જાતો બતાવીશ કે જે આપણે ગુજરાતમાં જોવા મળતી નથી.
હમ
એવી બેસ્ટ જાતો છે કે બહારના રાજ્યોમાં ઘણું બધું છે.
ટૂંકમાં આપણે અહીંની જમીન છે, ફળદ્રુપતા આમાં થઈ જાય ને
આ ફળદ્રુપ છે, આ સુપર થાય છે, તમે જોઈ શકો છો. આ વાલ તમને લાગશે કે આ જાત સુપર જાત છે, તમે જોઈ શકો છો. આ વાત બજારની અંદર ક્યાંય આ વસ્તુ જોવા મળતી નથી, મારા farm સિવાય ક્યાંય જોવા મળતી નથી એમ.
નથી.
આવું તો ભરતભાઈ પાસે કેટલું છે, હજી તો અમે થોડુંક જ પૈરા હે, પણ છતાં જોઈએ છીએ આગળ.
મિત્રો, દૂધીની મારી પાસે 12 થી 14 જાતો છે. અમે એક આ મીડિયમ દૂધ જાતની દૂધી છે જે છે ચોમાસામાં બેસ્ટ થાય છે. અત્યારે બીજી તમને ગોળ જાત બતાવું, તુંબડી બતાવું, એવી તો અલગ અલગ જાતો, મોરલી દૂધી છે, અલગ અલગ ઘણી બધી જાતોમાં વાવેતર કરેલ છે.
એ શું છે?
આ રીંગણની અલગ જાત છે, ગુલાબી રીંગણ.
હમ
એવી રીતે મારી પાસે 12 થી 14 જાતના રીંગણ છે, અલગ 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 જાતોમાં જોવા મળશે.
હમ આ શું છે?
મિત્રો, આ સાકરટેટીની એક જાત છે.
હમ
અમારી પાસે લગભગ સાકરટેટીમાં 4 થી 5 જાતની સાકરટેટી થાય છે.
હમ
ખાસ તો ચોમાસામાં વાવેતર થતો હોય છે અને બહારના રાજ્યોમાં તો જે આપણે પછાત ગણીએ છીએ એ વિસ્તારમાં બહુ જોવા મળે છે અને લોકો બહુ ઉપયોગ શાકમાં ઉપયોગ કરે છે.
હમ
પણ આપણે ગુજરાતમાં તો શું આ લોકો હવે આને તુચ્છ નોર્મલ ગણે છે કે ભાઈ સાકરટેટી થોડુંક શાક ખવાય એમ.
હમ
પણ આમાં જે ભરપૂર ન્યુટ્રિશન તાકાત છે એમાં કોઈ વસ્તુમાં નથી હોતી.
હમ
વર્ષો પહેલા આપણા બાપ દાદાના કેવું હતું કે વર્ષો પહેલા કાંઈ જ્યારે શાકભાજી ગામડામાં ચોમાસામાં કાંઈ મળતું નહોતું ને, ત્યારે ઘરે ઘરે આ લોકો પાસે 10 10 20 20 શાકભાજી ટૂંકમાં ભાઈ સાકરટેટી પડી હોય.
હમ હમ
ચોમાસામાં ક્યાંય શાક ન પડે, વધુ વરસાદ પડતો હોય ત્યારે સાકરટેટીનું શાક અમે નાનપણમાં અમે ખાધેલું છે.
હમ હા, 100 ટકાની વાત છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ જે રીંગણ છે ને એ કંઈક જુદી પ્રકારનું છે, એની બાજુમાં જ છે આ. તો આ રીંગણ એ જુદી પ્રકારનું છે ને. હવે તો કેટલી આઈટમો છે અહીં તમે જોઈ શકો છો. અને મેં જોયું હોત કે ખરેખર અદ્ભુત છે. ભરતભાઈ પાસે કલેક્શન જ જુદું છે. એ શું છે ભરતભાઈ?
આ રીંગણ અલગ હે, આ રીંગણ જાત છે, રીંગણ અલગ જાતનો રીંગણ એ અલગ જાત છે.
આ શું છે? હા, રીંગણ. હા, જે ગોટા કે.
આ ગોટા કે આ છે લાંબુ જાડું ગોટા, બધું તમે જોઈ લંબગોળ થાય.
હા, ટૂંકમાં લંબગોળ થાય.
એ મારી પાસે 12 થી 14 જાતના રીંગણ છે.
હા હા
એવું જ પાછું આ ડોલી ટાઈપનું આવે છે. આમાં તમને સંખ્યા જોવા મળશે.
હા હા, આ જુદું છે, ટૂંકમાં પર્પલ કલર ઉપર છે.
આ જોવું, આ પર્પલ કલરના છે, પાંદે પાંદે આવે છે.
હા,
હા હા હા
આ શું છે ભરતભાઈ?
આ છે અંગૂઠી વાલોડ છે અને જે ટેસ્ટમાં બેસ્ટ છે જાત.
હા
અને વર્ષો પહેલા જે ગામડામાં વાવેતર થતું હતું આ જાતનું, અને અત્યારે તો જો કે રેર જાતમાં છે, ગામડામાં કોઈ પસંદ કરતું નથી.
હા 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 હા
આ જાત અમે તો બહુ ફેલાવો કરીએ છીએ. અમારી પાસે એનું બીજ જોવા મળે છે, વધારે પણ બીજ અમે તૈયાર કરીએ છીએ.
હા હા હા
અંગૂઠી જાતની જ અંગૂઠ અવડી અવડી જ નાની જાત, અંગૂઠ જાત સમજી લો.
હા, અંગૂઠડી જેવી થાય.
ઓકે મિત્રો, તમે જોઈ શકો અંગૂઠી વાલોડ છે.
હમ હમ
રાજુભાઈ, આ છે તામિલનાડુથી વાલ આવે છે. મેં તમને આગળ બતાવ્યા એમ તામિલનાડુની અલગ અલગ વાલની વેરાયટીઓ અમારી પાસે 12 થી 14 જાતના અલગ અલગ વાલ છે.
હમ હમ
એમાં લાલ છે, વ્હાઇટ છે, આ જાતના કાળા વાલ છે. તેમજ આપણા ગુજરાતની જે અલગ અલગ જાતો છે એમાં ઘણી બધી જાતો છે.
હમ
આ તમને જોવા મળશે કાળા વાલ થશે અને શરીર માટે ખાવા માટે બેસ્ટ વસ્તુ છે આ.
હમ હમ
હજી આજે પાક પડતો આવે છે, હજી પાયકા નથી હજી આમ, પણ આમાં થોડીક મહેનત કરાવે છે.
હમ
મિત્રો, આવા કાળા વાલ થાય છે, તમે જોઈ શકો છો.
હમ કાળા વાલ. આ તમે ક્યાંથી લેવા હતા?
આ મારા તામિલનાડુમાંથી આવેલા છે.
એટલે તમે પરિભ્રમણ કરવા ગયા હોય, કોઈ રિસર્ચ કરવા ગયા હોય?
ફરતા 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 લાગે છે. પછી બહારના તામિલનાડુ છે, ગયા વર્ષે એક ભાઈ આવ્યા હતા, તો એને મેં પૂછ્યું, મેં કીધું, આપકે પાસ કિતની વેરાયટી है?
હમ
तो कि मेरे पास 2000। मैंने को 2000 वेरायटी, तो मन के आपके पास, तो आप मेरे पास तो 400 450 वेरायटी है। तो मुझे बोला, मैं कहते gujarat पूरे भारत में घूमते घूमते आया, इधर आया, मेरे घर पे आया, हमने सब देखा, farm भी बताया।
હમ હમ
तो बोला कि भाई gujarat में तो आपका बड़ा नाम है, आपका बड़ा बहुत काम कर रहे हैं आप, तो मुझे बहुत सम्मान मिलता है मुझे <laughs> बाहर से लोग मुझे आते हैं।
હમ હમ <laughs> હા, તો દર્શક મિત્રો, આ કાળા વાલ છે, તમે જોઈ શકો છો,
हाँ,
એકદમ કાળા વાલ.
બીજ પણ ઘરે સ્ટોકમાં પડ્યું છે.
આનું ટૂંકમાં શાક કેવું થાય?
શાક મસ્ત થાય છે, મરૂન કલરનું પાક કાચું હોય ત્યારે શાક ખાવાની મજા આવે છે.
તો કાચું હોય તો મરૂન કલરનું અને પાકી જાય એટલે કાળું.
આ મરૂન કલર પાકે એટલે કાળો થઈ જાય છે.
ખરેખર અદભુત છે. જો આમ એટલા તાદાદમાં છે, આમનું બી પણ તમને સરળતાથી મળી જાય.
હા હા, બીજ છે, બી મળી શકશે, બધા બીજ મળી શકશે, બધા ઓનલાઈન મળી શકશે. અને પેમેન્ટ પણ તમારે મિત્રો રોકડું નથી આપવાનું, કુરિયર ચાર્જ હું પે કરી દઈશ, તમારે ઘરે બીજ મળી જાય પછી આરામથી ગમે ત્યારે મારું પેમેન્ટ કરી શકશો.
ખરેખર તમારી સેવા અદભુત છે સાહેબ. તો દર્શક મિત્રો, આપણે આજ ભરતભાઈને મળ્યા અને અદભુત એમની પાસે જે વસ્તુ છે ને એ બજારમાં દુર્લભ વસ્તુ છે. અમુક વસ્તુ તો મેં એવી જોઈ ને તો મેં જોયો કંઈક લાલ કલરનો ભીંડો, બરાબર ને?
હા, લાલ મારી પાસે લાલ કલરનો ભીંડો છે, સફેદ કલરનો ભીંડો છે, એવા મારી પાસે લીલો કલર એમાં લાંબી સિંગ વાળો.
તો ભરતભાઈ આપણે હમ
જો કે ભીંડાની મારી પાસે છે ને રાજુભાઈ 7 વેરાયટી છે.
હમ
એવું ગલકા, તુરિયા, ભીંડો, ગુવાર, રીંગણા, મરચાં, ટમેટા, દૂધી, કારેલા, ચીબડા, કાકડી. જે આપણે ખાસ તો છે ને કે 50 વર્ષ પહેલા સ્વાદ હતો ને એ સ્વાદમાં હું અત્યારે બીજમાં વધારે કામ કરીશું.
હમ
મારી પાસે જાતો તો 600 ઉપર જાતો હતી, પણ વધુ મેં નક્કી કર્યું કે હવે લોકોને જરૂરિયાત રોજની શું જરૂરિયાત હોય તો શાકભાજીની બધાને જરૂરિયાત હોય, તો અત્યારે મારું ફોકસ શાકભાજી ઉપર છે અને આખા ગુજરાતમાં આપણું મારું નામ થઈ ગયું છે અત્યારે.
હમ હા બરાબર. હમ
બધાને મારું બીજ ગુજરાતમાં મોકલું છું, gujarat બહારના રાજ્યોમાં જાય છે અને બહારના વિદેશમાં પણ જાય છે.
હમ
રોજના મને રાજુભાઈ 10 થી 15 કોલ નવા વ્યક્તિના આવે છે.
હમ
તો મારા યુટ્યુબમાં મારા વિડીયો જોતા હોય લોકો મને કહે કે ભાઈ તમે દેશી બીજનું કામ કરો છો. મેં કીધું હા હું કામ કરું છું. મને કે તમારે બીજ જોતું હોય તો મેં કીધું તમને ઓનલાઈન કુરિયરથી મળી જાય, પોસ્ટ દ્વારા મળી જાય.
હા બરાબર.
અને વિદેશમાં તમારે મોકલવું હોય, લેવા થતું હોય તો તમારા કોઈ સગા સંબંધી આવતા હોય વિદેશથી તો અમે અહીંથી પહોંચાડી દઈએ, એટલે લોકો ત્યાં જતા રહે છે.
હમ હમ
પણ પ્રોબ્લેમ એ છે કે વિદેશમાં અંદર સીડ લઈ જવા માટે બેન છે, ટૂંકમાં બંધ, ટૂંકમાં ગવર્મેન્ટની
હમ હા, ઘણી એવી પોલિસી હોય.
પોલિસીઓના કારણે બીજ લેવામાં પ્રતિબંધ છે.
હમ
તો એ લોકો પોતાના બીજ અહીંથી લઈ જાય છે, પણ થોડુંક મસાલા તરીકે લઈ જાય છે, એવું કંઈક લખીને ઓલું કરી સમજો. તો એવી મારી પાસે અસંખ્ય વનસ્પતિઓ છે, જાતો છે, લુપ્ત થતી જાતો છે, જંગલી જાતો છે કે જે ગામડાની અંદર ખેડૂતોને પણ ખબર નથી કે ભાઈ 30, 40, 50 વર્ષ પહેલા એવી વનસ્પતિઓ હતી, દુર્લભ વનસ્પતિઓ હતો, જંગલી ઝાડ હતા, એ આજે બધા ખતમ થઈ ગયા છે.
હમ હમ હમ
અને ખાસ તો અત્યારના ખેડૂતોને મારે એ સંદેશો આપવાનો છે કે ભાઈ પોતાનું ઘરનો શાકભાજી તમે પોતાની જાતે વાડીએ વાવો, તમારી વાડી ન હોય તો farm હોય, મકાન હોય તો ત્યાં નજીકમાં વાવો.
અને ગમલામાં વાવી શકો ને.
ગામડામાં અને કુંડિયામાં લોકો અત્યારે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટની અંદર મારું બીજ પુષ્કળ લોકો બીજ મારું વાવેતર કરે છે, દેશી જાતનો ટેસ્ટ માણે છે અને આનંદથી પોતાનું શાકભાજી ઘરનું ખાય છે અને ઝેર મુક્ત ખાય છે.
હમ હમ તો ભરતભાઈ છે, તમારા ફોન નંબર, તમારું પરફેક્ટ એડ્રેસ એ અમારા દર્શક મિત્રોને દર્શાવો ને, એટલે શું છે, કોઈને કાંઈ કામ હોય તો ભલે મારા વિડીયોના માધ્યમથી એ તમારે ટચ થઈ જાય, પણ એમને સરળતા રહે કે ભરતભાઈનો કોન્ટેક્ટ કેમ કરવો.
હા, કોન્ટેક્ટ કરજે. તો મારો મિત્રો મારો નંબર છે 97142 અને 25814 અને બીજો નંબર છે 94264 43341. બંને નંબરમાં મારો વોટ્સએપ નંબર ચાલુ છે. અને મારું રહું છું અત્યારે જુનાગઢ જિલ્લો, કેશોદ તાલુકો, કેશોદમાં રહું છું અત્યારે. અને મારું ગામ છે અહીંથી કેશોદની બાજુમાં 12 કિલોમીટર. 5-7 વર્ષ ત્યાં કેશોદમાં રહેવા આવ્યો છું. અત્યારે farm ભાડે રાખીને અમે કામ કરીએ છીએ અત્યારે.
હમ
જોકે આખા ગુજરાતમાં અમારું બીજ જાય છે, ગુજરાત બહારના રાજ્યોમાં જાય છે અને વિદેશમાં જાય છે. હમણાં મિત્રો 23 તારીખે અમદાવાદની અંદર 23, 24, 25, 26 ડિસેમ્બર 4 દિવસનો અમારો 22 વર્ષથી ટ્રેડિશનલ ફૂડ ફેસ્ટિવલ ભરાય છે. એમાં મારો 20 વર્ષથી અમારો બિયારણનો સ્ટોલ લાગે છે અને એ સ્ટોલ પૂરો થશે એમાં 4 દિવસ પછી અમે કેરાલામાં જવાના છીએ. કેરાલામાં રાષ્ટ્રીય લેવલ, નેશનલ લેવલનો ત્યાં પણ 3 દિવસનો 28, 29, 30 ડિસેમ્બર ત્યાં પણ મને આમંત્રણ આવ્યું છે. અને ગુજરાતમાંથી એક સીડ બેંકની મારા એકની પસંદગી થઈ છે, એનો પણ મને ગર્વ અને આનંદ છે. કારણ કે એવડું બધું અમે કામ કરી રહ્યા છીએ તો લોકો અમને માન સન્માનથી અને ત્યાંના એટલા બધા કોલ આવે છે બહારના, અને મને કે ભાઈ તમે જેટલા બીજ હોય બીજ લેતા આવજો, કારણ કે અહીં તો 200થી પણ વધુ લોકો આખા ઇન્ડિયામાંથી બીજવાળા બધા આવશે.
હમ અને દર્શક મિત્રો, આ ભરતભાઈ છે ને, એમને આપણા ભારત સરકારે નેશનલ એવોર્ડથી પણ સન્માનિત કરેલા છે. આપને ક્યાં ક્યાં એવોર્ડ મળેલા છે?
મિત્રો મને સ્ટેટ લેવલના ઘણા બધા એવોર્ડ મળ્યા છે. સૃષ્ટિ સંસ્થા દ્વારા સૃષ્ટિ સન્માન મળ્યું છે, તેમજ અમુક સંસ્થાઓ દ્વારા અમને ટૂંકમાં એવોર્ડ મળ્યા છે. તેમજ હમણાં જ છેલ્લા 4-6 મહિના પહેલા આપણા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ગુજરાતનો બેસ્ટ ફાર્મર એવોર્ડનો સન્માનિત કરવામાં આવ્યો છે. ત્યારે મને આનંદ થાય છે કે ખેડૂતનો દીકરો અને આવી બધી પ્રવૃત્તિ કરતા હોય તો એને બહુ મને માન સન્માન છે એમ.
તો દર્શક મિત્રો, મારો હંમેશા માટે એક જ પ્રયાસ છે કે આવા પ્રેરણાદાયક વ્યક્તિને મળવું અને તમારી આજુબાજુમાં કોઈ આવા પ્રેરણાદાયક વ્યક્તિ હોય, કોઈ પ્રાચીન મંદિર હોય, કોઈ ગોડ ગિફ્ટ, કોઈ વ્યક્તિ પાસે એવી કોઈ હુનર હોય, કુદરતે કોઈ પ્રેરણા કરેલી હોય, તો અમારી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો તો અમે 110% ત્યાં પણ મળવા આવશું. તો જય માતાજી.
નમસ્તે.
ભાઈ, આમ જોઈએ તો ટૂંકમાં કેટલી ચેનલ વાળા અને એ તમારું કેટલું ઇન્ટરવ્યુ લઈ ગયા છે અંદાજે?
મિત્રો, એમાં એવું છે, મારું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે, પછી બીબીસી ન્યૂઝ છે, અમદાવાદ દૂરદર્શન છે, પછી ઈટીવીથી માંડીને તમામ ચેનલવાળા મારો મુલાકાતમાં માટે અગાઉ અપોઇન્ટમેન્ટ લેતા હોય કે મને કે ભરતભાઈ, તમે આવું ગુજરાતમાં આવું બીજનું કામ કરો છો તો આવું પ્રવૃત્તિને મારા તમારા ટૂંકમાં બિરદાવી છે અને તમારા farm ની મુલાકાત લેવી છે, મારે લેવી છે.
હમ હમ હા હા હમ હા
અને ખાસ તો ગુજરાતના લોકો, ખાસ કરીને જે દેશી ચાહક વર્ગ છે એ લોકો મારે ખાસ બીજ બેંકની મુલાકાત લેવા આવે છે.
હમ
ગુજરાતમાંથી અસંખ્ય લોકો, ધારાસભ્ય, સંસદ સભ્ય, પોલીસ વડાથી માંડીને કોઈ પણ વ્યક્તિ, કલેક્ટર હોય, મામલતદાર હોય, પીએસઆઈ હોય, આવા લોકો મારું જોવા માટે અને તપાસ માટે આવે છે કે ભાઈ તમે જે
હમ હમ અને કેટલીક બ્રાન્ડેડ ચેનલ કહેવાય, જે ઇન્ટરનેશનલ ચેનલ કહેવાય ને, હા, એ
બીબીસી ન્યૂઝ વાળું અમારું ગયા વર્ષે અમારું ત્યાંથી ટીમ આવી હતી બધું, અને ત્યાંથી મને બહુ લોકોના ફોન બહારથી લોકો આવે છે.
અને gujarat સરકારે તમને બિરદાવ્યા ને ટૂંકમાં તમે જે કામ કરો છો.
gujarat સરકારે અમને બેસ્ટ, અમિત શાહ અમને બેસ્ટ રાજ્યનો એવોર્ડ અમને સન્માનિત કર્યા છે. ત્યારે અમને એટલું બધું આહોભાગ્ય થાય છે કે હવે એક નાનકડી દેશી બીજ બચાવીએ છીએ, છતાં લોકો અત્યારે અમારું માન સન્માનથી એમના નજરથી જુએ છે.
હમ
ભરતભાઈ, તમે જિંદગી સારી રીતે જીવો, જીવો માણો, આનંદ માણો અને તમારું આયુષ્ય દીર્ઘમય ઘણું બધું જીવન જીવો એવી અમારી શુભકામનાઓ.
હમ હમ
ત્યારે મને ધન્ય એમ થાય છે કે નહીં, આપણે કંઈક પ્રવૃત્તિ કરીને જશું. અને મિત્રો, ખાસ એક મારે કહેવાનું છે કે આવનારી પેઢી, નાના બાળકો, સંતાનોને ખબર નથી કે આવો વર્ષો પહેલા સ્વાદ હતો. તો મને કુદરતે કંઈક એવી બક્ષિસ આપી છે કે ભાઈ આવનારી પેઢીને કંઈક વારસામાં આપણે ધન દોલત નથી આપવું, પણ એક આપણો કુદરતી સ્વાદ હતો જે 40-50 વર્ષ પહેલા જે કુદરતે આપણને બીજ આપ્યા હતા એ બીજ મારે બચાવીને જવું છે.
હમ હમ હમ
મારી પાસે અસંખ્ય રેર વનસ્પતિઓનો ખજાનો છે. જે મિત્રોને શોખ હોય એ મને રૂબરૂ મળી શકે, કોઈને સીડ બેંક શરૂઆત કરવી હોય એ પણ બધાને.
હમ છે. ભલે નો ડાઉટ હરેક વ્યક્તિ કોઈ એમની એક ઇન્કમ લઈને બેઠા હોય, પણ સાથે સાથે ઇન્કમ સાથે બીજાનું કલ્યાણ આવા હેતુ.